છોટાઉદેપુર નગરના મધ્યમાં આવેલ કુસુમસાગર તળાવની સાફ સફાઈ કરવા માટે કોન્ટ્રાક્ટરને ત્રીજી નોટિસ ફટકારી. છોટાઉદેપુર નગરની મધ્યમાં આવેલ કુસુમસાગર તળાવ હાલ ગંદકીથી ખદબદી ઉઠતા તેમાં જળકુંભી વેલો પણ ઉગી નીકળી હોવાની ગંદકી જોવા મળી છે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા જળકુંભીની વેલોથી સાફ સફાઈ કરવા માટે જય ગણેશ કન્સ્ટ્રક્શન રાજેશ આર સોલંકી, સારંગપુર, ગોધરાને અંદાજે રૂપિયા પાંચ લાખનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય સફાઈ કરવામાં આવતી નથી, જેના કારણે પુનઃ વેલો ઉગી જતા ગંદકી અને દુર્ગંધ ફેલાતા સ્થાનિકો સહિત તળાવ પાસેથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો પણ હેરાન થઈ ગયા છે. પાલિકા દ્વારા કુસુમસાગર તળાવના બ્યુટિફિકેશનની કામગીરી રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ચાલી રહી છે, જે પૂર્ણતાના આરે છે, પરંતુ તળાવમાં ઉગેલી વેલોના કારણે તેની શોભા જોવા મળતી નથી. તેની સાથે તળાવનું પાણી પણ ચોખ્ખું રહેતું નથી. પાલિકા દ્વારા તળાવની વેલો દૂર કરવા કોન્ટ્રાક્ટરને ઇજારો આપ્યો હતો, પરંતુ તેની યોગ્ય સાફ સફાઈ નહીં થતાં વેલો ઉગી નીકળી છે. અગાઉ આપેલી નોટિસનો કોઈ પ્રતિ ઉત્તર પણ પાલિકાને આપ્યો ન હતો. તળાવની સ્વચ્છતા બાબતે કોન્ટ્રાક્ટર દ્વારા ધ્યાન નહીં આપતા આજે નગરપાલિકા દ્વારા ત્રીજી અને છેલ્લી નોટિસ કોન્ટ્રાક્ટર રાજેશ આર સોલંકીને પાઠવી હતી, જેમાં જણાવ્યું છે કે આ નોટિસ મળે તેના દિનતળમાં તળાવની સાફ સફાઈ કામગીરી પૂરી કરી તે લેખિત ખુલાસો કરવા નહીં આવે તો કોઈપણ રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવશે અને કામગીરી માટે ચૂકવેલા બિલોમાંથી પાંચ ટકા લેખે કપાત કરેલ ડિપોઝિટની રકમ જપ્ત કરી એજન્સીને બ્લેક લિસ્ટ કરવા માટેની કાર્યવાહી કરવા ફરજ પડશે તેમ જણાવ્યું હતું.